આ જે શિક્ષકો છે એ શિક્ષકોને ધમકી આપવામાં આવે છે, જો તમે પૈસા નહીં આપો તો તમારી જે ઉચ્ચતરની ફાઇલ છે ફાઇલ અટકાવી દેવામાં આવશે.
પણ જો તમારે કાયમી નોકરી જોતી હોય, તમારો પગાર જોતો હોય અને તમારે શાંતિથી બધું તમારું કામ પૂર્ણ કરવું હોય તો તમારે અમને લાખો રૂપિયાની લાંચ આપવી પડશે.
પ્રિન્સિપાલ શ્રીએ એકવાર મને પર્સનલી બોલાવીને કહ્યું, જે નગરપાલિકા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે.
એમની પાસે લાંચ માંગનાર વ્યક્તિઓ પણ કોણ છે? નગરપાલિકાના અધિકારીઓ છે અને તેના આચાર્ય છે. તેના દ્વારા શિક્ષકો પાસેથી આ રીતે લાંચ માંગવામાં આવી અને તેમને ધમકીઓ આપવામાં આવી.
એમણે કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ, તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈને તો અમે બે ત્રણ છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેશું.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. એક સમાચાર સામે આવ્યા અને સમાચાર કંઈક એ રીતે હતા કે કદાચ એ વાક્ય હું પહેલા નહીં બોલું, પણ જો એ સમાચાર અવિરત એમનેમ રહ્યા હોત ને તેની સામે કોઈ પણ પ્રકારનો જો અવાજ ના ઉઠાવવામાં આવ્યો હોત ને, તો એ વાક્ય હવે આ રીતે સંભળાત કે વિદ્યાર્થીઓને કહેવામાં આવત કે તમે ફીસ તો આપો છો, પણ એ સાથે તમારે અમને લાંચ પણ આપવી પડશે, તો જ અમે તમારો અભ્યાસ છે એ પૂર્ણ કરાવશું. આ ઘટના બની છે છોટાઉદેપુરની. ત્યાં વાત કંઈક એ રીતે છે કે શિક્ષકોને એ રીતે કહેવામાં આવ્યું કે તમારી ભરતી તો થઈ ગઈ છે, પણ જો તમારે કાયમી નોકરી જોતી હોય, તમારો પગાર જોતો હોય અને તમારે શાંતિથી બધું તમારું કામ પૂર્ણ કરવું હોય તો તમારે અમને લાખો રૂપિયાની લાંચ આપવી પડશે. શિક્ષણ જગતને કલંકિત કરે એ રીતની આ ઘટનાના સમાચાર સામે આવ્યા છે ને એમની પાસે લાંચ માંગનાર વ્યક્તિઓ પણ કોણ છે? નગરપાલિકાના અધિકારીઓ છે અને તેના આચાર્ય છે. તેના દ્વારા શિક્ષકો પાસેથી આ રીતે લાંચ માંગવામાં આવી અને તેમને ધમકીઓ આપવામાં આવી. છોટાઉદેપુરની SF high school છે અને આ હાઈસ્કૂલની જ આ ઘટના છે. શિક્ષકો દ્વારા જ અત્યારે ફરિયાદ કરવામાં આવી છે. ખાસ જેટલા પણ પોલીસ અધિકારીઓ છે તેમને પત્ર લખવામાં આવ્યો છે, પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેમાં જ આ બધી વિગતો આપવામાં આવી હતી. ત્યાંનો એક ઓડિયો ક્લિપ પણ સામે આવી છે ને ઓડિયો ક્લિપ આપણે જો સાંભળીએ તો તેમાં પણ એ જ રીતનો વાર્તાલાપ થઈ રહ્યો છે. ખાસ જે ત્યાંના નગરપાલિકાના અધિકારીઓ છે અને એ શાળાના જે આચાર્ય છે તેમના દ્વારા એ શિક્ષકોની સાથે મીટિંગ કરવામાં આવી અને મીટિંગ કેવી કે નગરપાલિકાના જે પ્રમુખ છે તેમની ઓફિસમાં શિક્ષકોને બોલાવવામાં આવ્યા, જબરદસ્તી તેમની પાસેથી ફોન લઈ લેવામાં આવ્યા અને તેમની સાથે વાતચીત કરવામાં આવી કે અંગ્રેજી માધ્યમની શાળા બનાવી છે. અંગ્રેજી માધ્યમની શાળા બનાવવા માટે એ શિક્ષકોએ તેમને લાખો રૂપિયાની લાંચ આપવી પડશે અને જો એ નહીં આપે તો તેમને કે પ્રકારની ધમકીઓ આપી કે જો તમારે રજાઓ જોતી હોય, તમારો પગાર જોતો હોય ને તમારી નોકરી જોતી હોય તો તમારે આ લાંચ આપવી પડશે અને જો તમે આ લાંચ નથી આપતા તો અમે તમારા પર ખોટા કેસો કરીને તમને સસ્પેન્ડ કરાવી દેશું. એક ભાઈ સાહેબ દ્વારા તો એ રીતની ધમકી આપવામાં આવી કે છોકરીઓ દ્વારા તમારા પર ખોટો કેસ કરાવશું અને તમને સસ્પેન્ડ કરાવી દેશું, તમારી નોકરી લઈ લેશું, તમારી નોકરી કાયમી નથી, તમારી નોકરી છે એ ઇનલીગલ છે, અમાન્ય છે, એટલા માટે અમે આ પ્રકારના કેસ તમારા પર કરી શકશું. આ રીતની ધમકી છે તે શિક્ષકોને આપવામાં આવી. હાલ શિક્ષકો દ્વારા એ રીતનો ખુલાસો પણ આપવામાં આવ્યો છે કે ટેટ ટાટની જે પરીક્ષા છે તેમાંથી જ તે લોકોએ પરીક્ષા પાસ કરીને આ પદવી મેળવી છે. એમની જે નોકરી છે એ માન્ય નોકરી છે, કોઈ પણ પ્રકારની અમાન્ય નોકરી કે અમાન્ય હોદ્દો તેમણે મેળવેલો નથી. અને તેમણે એ રીતની પણ વાત કરી છે કે જો શિક્ષકો પાસેથી આ રીતે લાંચ લેવામાં આવતી હોય તો કદાચ ભવિષ્યમાં વિદ્યાર્થીઓને પણ કહેશે કે તમે ફીસ તો આપો છો, પણ તમારે લાંચ પણ આપવી પડશે ને લાંચ આપશો તો જ અમે તમને ભણાવશું, તો જ અમે તમારો અભ્યાસક્રમ છે પૂર્ણ કરાવશું. શિક્ષકોને તો આપણે એ રીતે એને નજરે જોતા હોઈએ છીએ કે માતા પિતા પછી જો કોઈ બાળકના જીવનમાં અગત્યનું પાત્ર હોય તો એ શિક્ષકનું પાત્ર છે. હવે એ જ શિક્ષકોને લાંચની નીચે લાવવામાં આવે છે, ધમકીઓ આપવામાં આવે છે, તો એ બાળકોના શિક્ષણ પર એની કેટલી અસર પડશે? અને જે એટલી પરીક્ષાઓ પાસ કરીને હોદ્દા સુધી પહોંચ્યા છે, એટલા કિલોમીટર દૂર જઈને ત્યાં નોકરીઓ કરી રહ્યા છે, તેમને આમાં શું સમજવાનું? કારણ કે આપણે તો જાણીએ છીએ કે સરકારી પરીક્ષાનું માળખું દિવસે ને દિવસે કેટલું અઘરું થતું જાય છે. લાખોની સંખ્યામાં ઉમેદવાર હોય છે અને માત્ર હજારોની સંખ્યામાં નોકરી પાસ કરનારો વર્ગ સામે આવતો હોય છે. એમાંથી પછી આ લોકો શિક્ષક બનતા હોય છે, એની નોકરી મેળવતા હોય છે. છોટા ઉદેપુરની વાત છે એટલે બધા શિક્ષકો છોટા ઉદેપુરના છે પણ નહીં, આજુબાજુના કેટલા દૂર દૂરના વિસ્તારમાંથી શિક્ષકો ત્યાં ગયેલા છે. હાલ ત્યાંના જેટલા પણ સમગ્ર વિડીયો સામે આવ્યો છે, શિક્ષકોનું શું કહેવું છે?
જુલાઈ મહિનાની અંદર જે ટાટ હાયર સેકન્ડરી ગ્રાન્ટીનેડ શાળાઓમાં ભરતી થઈ, એમાં શ્રી ફતેહસિંહજી હાઈસ્કૂલ છોટાઉદેપુરમાં હું હાલ જોડાયો છું. જોડાયાના થોડા સમય બાદ જેવા માધ્યમિકની ભરતી પૂર્ણ થઈ એટલે અમે 3 ઉચ્ચતર માધ્યમિકમાં અને 3 માધ્યમિકમાં શિક્ષકો જોડાયા. અને આની અંદર થોડા સમય બાદ જ જેવા એ જોડાયા, અમે 6 જણા થયા, એટલે પ્રિન્સિપાલશ્રીએ એકવાર મને પર્સનલી બોલાવીને કહ્યું કે જે નગરપાલિકા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે. અને આનું રેકોર્ડિંગમાં એ આ વાત તદ્દન સાચી રીતે બોલે છે, જેમ સરે કહ્યું એમ બધી જ વાતો આ સાચી છે. બીજી અમે તદ્દન ના પાડી, મેં બીજાને પણ જણાવ્યું મારા સાથી મિત્રોને, પણ એમણે ચોખ્ખી રૂપિયા આપવાની ના પાડી કે અમે કોઈ આ વાત માટે સક્ષમ નથી, આર્થિક રીતે અમે એટલા સક્ષમ નથી. બીજી વાર મિટિંગ કરી કે નગરપાલિકાવાળા લોકો મને પ્રેશર કરે છે, આવું પ્રિન્સિપાલે મને જણાવ્યું. એમ કીધું કે તમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવી જ પડશે, એ મને પ્રેશર કરે છે તો તમારે કાં તો એમની સાથે મિટિંગ કરવી પડશે અને કાં તો પછી તમારે કોઈ રીતે આ મેટર સોર્ટ આઉટ કરવું પડશે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો. પછી જેવા જ આગળ અમે મિટિંગ માટે 2 દિવસ પહેલાં ફોન આવ્યો અને અમે મિટિંગમાં પહોંચ્યા ત્યારે એમણે આ વસ્તુ માટે અમે એમને ના પાડી, પણ એમણે એમ કહ્યું કે તમે સ્વૈચ્છિક ફાળો આપો, આપણે એક ઇંગ્લિશ મીડિયમ શાળા બનાવીએ છીએ અને સ્વૈચ્છિક ફાળો આપો. અને એક શિક્ષક છે અમારા સિનિયર શિક્ષક હાર્દિકભાઈ ધામેલિયા, એમણે કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ, તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈને તો અમે 2-3 છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેશું, પછી એ ભાઈની સર્વિસ બુકમાં શેરો લગાવી દેશું, પછી એ ભાઈને કોઈ પણ રીતે અલગ અલગ 2-3 ઉદાહરણો આપી દીધા કે રામાણી સાહેબ હતા પ્રિન્સિપાલ, એમને રાજુ અગ્રવાલે માર માર્યો હતો, 2 ઝાપટ મારી હતી. એની સિવાય 2 અન્ય બે અન્ય ઈસમોએ ઉપરની લોબીમાં શિક્ષકને ચાલુ વર્ગે બહાર કાઢીને માર માર્યો. તો આવું ઉપપ્રમુખ આવું બોલે છે. એટલે આ બધા પ્રમુખ, ઉપપ્રમુખ જે સરે જણાવ્યા જે નામ છે તદ્દન સાચા છે. અને આ બધા વાતથી અમને પછી એટલો ડર લાગ્યો કે જે વ્યક્તિ અહીંયા હાજર નથી એના વિશે આટલું બોલે છે, કાલ સવારે અમારી સાથે શું ન કરી શકે. અમારી ઇન શોર્ટ બ્રીફમાં હું એટલું કહેવા માંગીશ કે અમારી શિક્ષણને પણ, અમારી જે જોબ છે એને પણ થોડું મતલબ કે બહુ બધું રિસ્ક છે, અમારા જીવને પણ ખૂબ જોખમ છે અહીંયા અને અમારા પરિવારને પણ ખૂબ જોખમ છે. અમે 300 400 કિલોમીટર દૂરથી નોકરી કરીએ છીએ, ટ્રાઇબ વિસ્તારમાં અમે નોકરી કરીએ છીએ, એમનું શિક્ષણ અમે વધારવાનું કાર્ય કરીએ છીએ અને ત્યાં અમારી સાથે આવી આડકતરી રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે કોઈ ધમકીઓની અને એવી બધી મતલબ અમારી સાથે કૃત્ય થઈ રહ્યા છે. તો અમે થોડી સુરક્ષા માંગીશું કે સરકાર પાસે અમારી અપીલ છે. Thank you very much.
હું હમણાં જે તાજેતરમાં જે ભરતી થઈ માધ્યમિકની, તેમાં હું છોટાઉદેપુર SF high school ખાતે મને નિમણૂક મળી. એમાં થોડાક દિવસ બાદ મને અમારા સાથી મિત્ર તરફથી જાણવા મળ્યું કે પ્રિન્સિપલ દ્વારા આ જે નગરપાલિકા છે તે આવી કોઈ પૈસાની માંગણી કરે છે આડકતરી રીતે, કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ રીતે. પછી એમાં અમે શું કહેવાય ના પાડી દીધેલી, પણ ત્યારબાદ આ વાતને થોડાક દિવસ વીતે છે, ત્યારબાદ પ્રિન્સિપલ દ્વારા પાછી આ વાત કહેવામાં આવે છે અમારા સાથી મિત્રને, એટલે અમને જાણ કરે છે. એટલે અમે ડાયરેક્ટ પ્રિન્સિપલ સાથે જ મિટિંગ ગોઠવીએ છીએ અને પ્રિન્સિપલ જ અમને બધાને જે અમારા 6 જણ અને બીજા અમારા જે સિનિયર શિક્ષક છે બે, આ બધાની સમક્ષ જ અમને આ વાત કરી દે છે કે આ જે નગરપાલિકા છે તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પૈસાની માગણી કરે.
બે
અને આ વાતને થોડાક દિવસો વીતી જાય છે. પછી નગરપાલિકા સાથે અમારી મિટિંગ થાય છે. આ મિટિંગ દરમિયાન અમને કોઈ આડકતરી રીતે શું કહેવાય ધમકી આપે છે. એમાં તમારી ફાઇલો અટકાવવામાં આવશે અને શું કહેવાય તમારા આ જે આગળના ઇજાફા છે એ પણ અટકાવવામાં આવશે અને અમને આ જે છોકરીઓ બાબતે હેરાન કરવામાં આવશે અને 24 કલાક શું કહેવાય કેસ કરીને જેલમાં રાખી સસ્પેન્ડ કરી દેવામાં આવશે.
ઈજાફા
આવી બધી ધમકી અમને જે નગરપાલિકાના જે પ્રમુખ છે, ઉપપ્રમુખ છે અને
બીજા અન્ય સત્તાધીશો,
બીજા અન્ય અધિકારીઓ છે તેના દ્વારા અમને આવું બધું કહેવામાં આવે છે.
તમારી માંગણી?
અમારી છેલ્લી માંગણી તો એ જ છે કે અમારી જે સ્કૂલ છે SF high school, તેને સરકાર હસ્તક લઈ લેવામાં આવે એવી અમારા જે નગરપાલિકામાં જે શિક્ષકો છે બધા એવી એની માગણી છે.
એટલે આ રીતની આખો સમગ્ર મામલો સામે આવ્યો છે. ખૂબ ચોંકાવનારો લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. કદાચ શિક્ષણ મંત્રીએ પણ આ દિશામાં વિચારવું જોઈએ કે ખરેખર ગુજરાતનું, ખાસ આજુબાજુના વિસ્તારનું પણ આપણે વાત કરીએ તો શિક્ષણ કેટલું કથળી રહ્યું છે.
15 સપ્ટેમ્બરના નગરપાલિકાની પ્રમુખમાં છે આ મિટિંગ બોલાવવામાં આવી હતી, એ રીતની પણ પ્રાથમિક વિગતો અત્યારે મળી રહી છે. હાલ શિક્ષકો અત્યારે એ જ માંગણી કરી રહ્યા છે કે તેમની સાથે જે વર્તન કરવામાં આવ્યું છે એ વર્તન ના થવું જોઈએ અને એમને જે ધમકીઓ આપવામાં આવી છે એ ધમકીઓ પણ ના મળવી જોઈએ. પોલીસ પ્રોટેક્શનની પણ માંગ કરવામાં આવી છે. સાથે એવું પણ ઉચ્ચારણ કર્યું છે કે જો તેમને કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં મળે તો શિક્ષક છે તે જાહેરમાં દેખાવ કરશે, મેદાનમાં ઉતરશે, આંદોલન કરશે અને કોઈ પણ શિક્ષકને જો શારીરિક રીતે કોઈ પણ કાંઈ પણ થાય છે, તેમના પર જો હુમલો કરવામાં આવે છે તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના તમામ અધિકારીઓ અને આચાર્યની રહેશે. સમગ્ર મામલો અત્યારે આ રીતે સામે આવ્યો છે. આવનારા સમયમાં ખબર પડશે કે કાયદાકીય પગલાઓ કેવી રીતે લેવામાં આવે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.